Shree Hasteshwar School ધોરણ 9 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે કોષ રસ એટલે કે સાયટોપ્લાઝમની આપણે ચર્ચા કરીશું. જ્યારે આપણે ડુંગળીની છાલ તેમજ માનવના ગાલના અંદરના કોષોનું હંગામી આસ્થાપન જોયું ત્યારે આપણે જોયું કે કોષરસ પટલ દ્વારા પ્રત્યેક કોષ મોટા પ્રદેશને આવરિત કરે છે. ઓકે, આ પ્રદેશ ખૂબ ઓછું અભિરંજક ધરાવે છે, તેને કોષરસ કહે છે. કોષરસ પટલની અંદર આવેલા પ્રવાહીને કોષરસ કહેવાય છે. તો કોષરસ પટલની અંદર જે પણ રસ હોય છે એને આપણે શું કહીએ છીએ? કોષરસ. એટલા માટે એ કોષરસને કોષમાં રાખવાનું કામ જ કોષરસ પટલ કરે છે, એટલા માટે એનું નામ જ છે કોષરસ પટલ. તે વિશિષ્ટ પ્રકારની કોષીય અંગિકાઓ પણ ધરાવે છે. આ બધી જ અંગિકાઓ કોષ માટે વિશિષ્ટ કાર્ય કરે છે. કોષીય અંગિકાઓ પટલો દ્વારા આવરિત હોય છે. આદિકોષ કેન્દ્રીય કોષમાં કોષરસ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે. તો આદિકોષ કેન્દ્રમાં એની ગેરહાજરી હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રની વાત કરીએ તો એ હાજર હોય છે. બીજી તરફ સુકેશ કેન્દ્ર કોષો કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓ ધરાવે છે. પટલોનું મહત્વ વાયરસના ઉદાહરણ દ્વારા સમજાવી શકાય છે. વાયરસ કોઈ પણ પ્રકારના પટલ ધરાવતા નથી, તેથી તે જીવંત લાક્ષણિકતાઓ ધરાવતા નથી. જ્યાં સુધી તેઓ જીવંત શરીરમાં દાખલ થઈ અને તેમના કોષને યાંત્રિકી દ્વારા ગુણન ન કરે ત્યાં સુધી જીવંતતા ન દર્શાવે. ઓકે, તો એટલા માટે જે વાયરસ હોય છે એને આપણે સજીવ અને નિર્જીવને જોડતી કડી પણ કહેવાય છે. અને હમણાં બહુ એક વાયરસ ચાલે છે, તમને ખબર હશે, કોવિડ-19, હે ને, કોરોના વાયરસ. તો એ પણ એક પ્રકારનું વાયરસ છે અને એ RNA mRNAનો વાયરસ કહેવાય છે એને. હવે કોષીય અંગિકાઓની વાત કરીએ, સેલ ઓર્ગેનેલ્સ. તો સેલ ઓર્ગેનેલ્સ એટલે કે કોષીય અંગિકાઓ, એટલે કે કોષરસમાં આવેલી અંગિકાઓ એ કોષીય અંગિકાઓ છે. બાહ્ય પર્યાવરણથી અલગ રહેવા માટે પ્રત્યેક કોષ તેમની ફરતે પટલ ધરાવે છે. બહુકોષીય સજીવો તેમની જટિલ રચના અને કાર્યોની જરૂરિયાતને પહોંચી વળતા મોટા અને જટિલ કોષો ધરાવે છે, જે વિવિધ રાસાયણિક પ્રક્રિયા દર્શાવે છે. આ જુદી જુદી પ્રક્રિયાઓને એકબીજાથી અલગ રાખવા માટે કોષો પટલથી આવરિત નાની રચના ધરાવે છે. આ એક લાક્ષણિકતા સુકોષ કેન્દ્ર કોષની એવી છે કે જે તેને આદિકોષ કેન્દ્રીય કોષોથી અલગ કરે છે. આમાંની દરેક કેટલીક અંગિકાઓ માત્ર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ દ્વારા જોઈ શકાય છે. તો સ્વાભાવિક છે કે જે કોષ હોય છે એ ખૂબ જ નાની હોય છે અને જો કોષને આપણે અધ્યયન કરવું હોય તો કોષના અધ્યયનમાં આપણે કોષીય અંગિકાઓ અને કેન્દ્રનું અધ્યયન જરૂરી છે. કેમ કે કોષ શેનાથી બનેલો હોય છે? કોષીય અંગિકાઓથી, જેમાં કેન્દ્રકનો પણ સમાવેશ થાય છે. તો જો એનું અધ્યયન કરવું હોય તો કોષ ખૂબ જ નાની હોય એને આપણે માઇક્રોસ્કોપથી દેખતા હોય તો જો કોષીય અંગિકા હોય એને દેખવા માટે આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે છે. આપણે કોષ કેન્દ્ર માટે અગાઉના વિભાગમાં સમજ્યા છીએ. હવે કેટલીક અગત્યની કોષીય અંગિકાઓની ઉદાહરણ તરીકે આપણે ચર્ચા કરવાના છે, જેમાં અંતઃકોશ રસજાળ, ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમ્સ, કણાભસૂત્રો, રંજક કણો અને રસધાનીઓનો સમાવેશ થાય છે. તો કઈ કઈ અંગિકાઓ છે? તો તમને પહેલાં તો અંગિકાઓ યાદ હોવી જોઈએ કે અંતઃકોશ રસજાળ, ઓકે, એના પછી ગોલ્ગી પ્રસાધન, પછી લાઇસોઝોમ્સ, કણાભસૂત્ર, રંજક કણો, રસધાની, આ બધી શું છે? કોષીય અંગિકાઓ છે. અને એના પછી આપણે બધી કોષીય અંગિકાઓના જે કાર્ય છે એ કાર્ય વિશે આપણે અભ્યાસ કરીશું. તેઓ અગત્યની અંગિકાઓ છે કારણ કે તેઓ કોષોમાં કેટલાક ઘણા વિશિષ્ટ કાર્યો કરે છે. હવે આમાં આપણે જોઈએ તો તમે આ આકૃતિ જોઈ શકો છો. કોષ રસ તમને જોવાતું હશે. જેટલો પણ લિક્વિડ ભાગ હોય છે એ બધાને આપણે શું કહીએ છીએ? કોષ રસ કહીએ છીએ. તો આ આકૃતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. અહીં આમાં હરિતકણ પણ છે. હરિતકણ કઈ કોષમાં જોવા મળે? તો હરિતકણ ફક્ત વનસ્પતિ કોષમાં જોવા મળે. એટલે આપણે કહી શકીએ છીએ કે આ શું છે? આ વનસ્પતિ કોષ છે. કઈ કોષ છે? આ વનસ્પતિ કોષ છે. તો હરિતકણ વનસ્પતિ કોષમાં હશે, પ્રાણી કોષમાં હોય નહીં. ઓકે, તો આ આકૃતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એને યાદ કરવા અને એને દોરવાનું ખાસ તમને આવડવું જોઈએ. અંતઃકોશરસ જાળ કોષરસીય બંધારણીય સપાટી પૂરી પાડે છે. પૃષ્ઠવંશીય પ્રાણીઓ યકૃતના કોષોની SER સમૂહમાં ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષારક બનાવવાની અગત્ય ભૂમિકા ભજવે છે. તો આ તમે જોઈ શકો છો અહીંયા આપણે વાત કરીએ તો લીલી અંતઃકોશ રસ જાળ લીસી, હે ને, એના પછી લાઇસોઝોમ્સ, એ બધાની આપણે ચર્ચા કરવાના છીએ. આ તમે જોઈ શકો છો, આ શું છે? આ છે કોષ દિવાલ. શું છે? આ કોષ દિવાલ છે. અને કોષ દિવાલની અંદર તમે જો ધ્યાનથી જુઓ તો કોષ દિવાલની અંદર એક પાતળો સ્તર જોવા મળશે તમને. એ શું છે? તો એ છે કોષ રસ પટલ. શું છે? એ કોષ રસ પટલ છે. ઓકે, એના પછી આ તમે અંદર જુઓ તો આ કોષ કેન્દ્ર છે અને કોષ કેન્દ્રની બહારનો જે ભાગ હોય છે એને આપણે કોષ કેન્દ્ર પટલ કહીએ છીએ. તમે આ જે ગોલ્ગી પ્રસાધન જોઈ શકો છો, એ બધાનું કાર્ય આપણે ભણીશું. કણાભસૂત્ર, હે ને, એ બધાનું કાર્ય આપણે ભણવાના છીએ. અને જેટલું પણ લિક્વિડ તમને દેખાય છે એ લિક્વિડ ભાગને આપણે શું કહીએ છીએ? કોષ રસ કહીએ છીએ. શું કહીએ છીએ? કોષ રસ. અને હરિતકણ, જે મેં પહેલાં વાત કરી હતી તમને કે હરિતકણ જો જોવા મળે છે તમને, આ હરિતકણ છે, આ હરિતકણ છે, હે ને, તો એ હરિતકણ ક્યાં જોવા મળશે? ફક્ત વનસ્પતિ કોષોમાં જ જોવા મળશે, એટલે કે આ વનસ્પતિ કોષ છે. ઓકે, તો આની આકૃતિ તમે દોરજો, એના પછી આપણે અલગ અલગ અંગિકાઓના કાર્યની ચર્ચા કરીશું. ધન્યવાદ.